કલર મેચિંગ થોડો થોડો કર્યો છે. જવાનું મામા લગનમાં જવાનું છે. હાલો ઠેલા બેલા પેકિંગ થઈ ગયું છે. પાના છે ને હાહરન કેવું જો હે મોટો માંડવો બનાવે. આવી અમારા ગામની ખીહેર હોય. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મસ્ત મજાના રેડી તો થવાનું હજી બાકી છે આજ તો, કેમ કે છે ને આજ ઘણું બધું સવારમાં કામ હતું. શું કામ હતું તમને કહું કે આજે છે ખીહેર. પહેલાં તો છે ને ખીહેરની બધાને શુભકામના આપી દઉં. તો આજે છે ખીહેર, તો આજના દિવસને તમને બધાને હાર્દિક હાર્દિક શુભકામના મારા અને મારા આખા પરિવાર તરફથી. અને ખીહેર હોય ને એટલે અમારે છે ને કામ બહુ વધારે હોય. અત્યારમાં પપોડા વગડવા મળ્યા જો ખીહેર હોય ને એટલે દાન પૂર્ણ કરવાનો આજ દિવસ છે. હાચી વાત ને સંદીપ?
જય માતાજીના રામ રામ ફેમિલીને. તો હજી તો ચાર થવાનું બાકી છે.
હા,
તો એ તો ભાઈ રમાડી થઈ ને આજ ખીહેર છે.
ટાઢી છે, નથી.
ટાઈટ તો બહુ નથી ને હવે આ દયા રોટલી ને રોટલા ને બધું બનાવતી હમણાં ગાઉ ને કૂતરાને નાખવા કા એમ છે બધું.
હા, કેમ કે છે ને અમારે ખીહેરના દિવસે કેવું હોય ખબર છે કે બધે જી દાન પૂર્ણ થાય ને એ કરવાનું હોય આજે. એટલે રોટલા ઘણા બધા બનાવે, એટલે આજ થોડુંક મોડું થઈ ગયું. અને રોટલા કેના હાટું? ગાયું હાટું ને કૂતરા હાટું બનાવવાના હોય. અને કીડીઓને આજે દેવાનું હોય શું કહેવાય લોટ ને એવું, અને ઘાસ સારો હોય ને એ માલ ઢોરને નાખવાનો હોય. એવી રીતે છે ને આ દાન પૂર્ણ કરતા હોય અમારા અહીં ખીહેરના દિવસે. તો એવું બધું કામ હતું એટલે આજ થોડુંક મોડું થઈ ગયું ને હજી આ છે ને બહુ હું ખુશ છું, હું ને ખુશ છું. તમને બધાને ખબર છે ખીહેર તો છે એ તો મને ખબર જ છે, પણ આજ ખીહેરના દિવસે મારા Piyar જવાનું છે એટલે હું આજ બહુ ખુશ છું. એટલે આજ મારે Piyar જવાનું છે ને એટલે તૈયાર પણ થવાનું છે. તો ફટાફટ હવે તૈયાર થવાનું તો હજી થોડીક વાર લાગશે, બધું કામ બાકી છે. તો ફટાફટ બધું કામ પેલા કરી નાખીએ. કેમ પતું પતું આવડી જાય સંદીપ એ તું
હેતુ છે, હેતુ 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 જય હો દાદા બોલ, જય હો દાદા બોલ, હાલ બોલ, હાલ બોલ, જય હો દાદા બોલ.
એને અટનમાં ગાડીમાં બિહાડી દીધો. એ થોડો બોલે, એને બસારકને બોલતા ન આવડે. અમારા પતુભાઈ બોલે પણ હજી ઈ હુતા છે. હાલો આજ છે ને તમને બહુથી બહુ મજા આવવાની છે. મારા Piyar જવાનું છે એટલે આજ તમને બહુ જ મજા આવવાની છે. ખીહેર પણ છે તો પતંગ એ ઉડાડશું ને બધું મોજ મસ્તી કરશું. હવે કઈ રીતે ખીહેર રહે તો આજ તો મને નથી ખબર, પણ મજા બહુ આવશે એ ખબર છે. હાલો હવે બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.
પતો
આયા મારા બાઈ પતુભાઈને જગાડે છે. બા જય માતાજી.
જય માતાજી.
હું હોટલમાં કરો?
હા, પતો જગાડું પણ કઈ ઊભો થતો નહીં.
એ જાય ગયો બા, પતંગ ઉડાડવાની હોય આજ તો ખીહેરના દિવસે. નામ આમ જો પૂજાબેન, પૂજાબેન જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા, તમારે મહેંદી દેખાડો ને કેવી છે?
અને ટાઈટ તો જોવાય.
વાહ, તો આવી રીતે અમારા પૂજાબેનનો મહેંદીનો કલર આવ્યો છે. સારો આવ્યો કે? એટલે સંદીપ જો મહેંદીનો કલર કેવો છે.
હજી બુતન રાખવાની બાકી છે.
લે, બુતન ટાંકવાનું તો બાકી જ હોય ને. હા, કઈ થયું બોલો. અત્યારે મારે લુગડા એટલે તો મેં આ બદલાવા નથી, એટલે તો હું આ ક્યાં નથી થઈ મારે બદલાવા. પણ હવે આ પેલા બુતન ટકાઈ જાય તો બ્લાઉઝ પહેરાય ને, આવું જ હોય. જે સિલાઈ કામ કરતા હોય ને એને પછી કામ થાય, પેલા ઘરનાનું કામ થાય. ફટાફટ આ બુતાન ટાંકી નાખું ને પછી હું તૈયાર થઈ જાઉં ને ફેમિલી તૈયાર થઈ ને પછી તમને મળું. તો ફાઇનલ ફેમિલી મસ્ત મજાના રેડી થઈ ગયા છે. તો છે ને થોડાક એમ કહેવાય કલર મેચિંગ થોડો થોડો કર્યો છે. આ આવું કલર ના થોડોક વાદળી છે, તમને વ્હાઈટ દેખાતો હોય કે વાદળી દેખાતો હોય ખબર નથી, પણ આમાં આસો વાદળી છે. તો આવી રીતે છે ને અમે બે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. અને મેં આવી રીતે કાલ બ્લાઉઝ સીવ્યું હતું, કેવું લાગે કમેન્ટ કરીને કહેજો. ને મારી મહેંદી તમને દેખાડી દઉં. આવી રીતે મેં મહેંદી લીધી, સાદી અને સિમ્પલ. સંદીપ તો હુઈ ગયા થા કા? ખબર છે ને એના જેના વિડીયો પૂરો જોયો હોય ને એને ખબર રહે કે હું સંદીપના દાંત કાઢ્યા હા. ને તમને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો કે સંદીપના મેં હું દાંત કાઢ્યા હતા, મેન પૂજા દાંત કાઢ્યા હતા. તો અત્યારે બધાય તૈયાર થઈ છે. પૂજાબેન, બેન, પતુભાઈ તો તૈયાર થઈ ગયા છે, પણ બેન ને બધાય તૈયાર થાય છે, કેમ કે અમારે બધાયને આજે જવાનું છે ઉના. કાચ ને
હા.
તો હાલો હવે થોડુંક પેકિંગ કરવાનું છે, તો ફટાફટ પેકિંગ કરી લઈએ. અને પેલા તો આ એટલું તો લઈ જ લીધું છે, એક ઠેલો ને કા હજી થોડુંક લેવાનું બાકી છે, તો ફટાફટ હવે પેકિંગ કરીએ. અમારા વરરાજા પણ મસ્ત મજાના રેડી થઈ ગયા. પતુભાઈ જય દાદા, જય હો દાદા, લાઈક કરજો. કેન પર જવાનું? હે, કેન મામા લગનમાં જવાનું છે? હે, ખીહેર છે એટલે પતંગ તો ઉડાડવાની હોય. તો છે ને પતંગો લઈ લીધી છે ઘણી બધી, કેમ કે આપણે ના જઈને પતંગ ઉડાડવાની છે. પતંગમાં છે ને આ છે ને આ કામ જ એવું કરે. જો તો નાની એવી ખૂટ છે ને આમ બેસી જાય મોટા જબરા. આ તોડી નાખજો હો તમે અટાણમાં. હવે તૂટે. હવે આ છે ને અટાણમાં છે ને કેવો અમને કવર આવે ને આયા. વાહ, આ તો બગા ખાય. લે મામા ઘેર જાઉં હે? હાલો બેન, તૈયાર થઈ ગયા ને? હાલો બધા જો મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ ને હવે હાલતા થઈ જાય, નકર પછી થઈ જશે બધાયને મોડું. હાલો ઠેલા બેલા પેકિંગ થઈ ગયું છે બધું, હવે છે ને ભરી લીધું છે. અને હવે ઈકો પણ રેડી થઈ ગયો છે ને ગાડી પણ રેડી થઈ ગઈ છે ને હવે અમે બધા હવે હાલતા થઈ જાય ઉના તરફ. હવામાં છે ને એટલી થોડી થોડી પતંગ ઉડે છે અત્યારે. કઈ બહુ મોવામાં કઈ અત્યારે છે પતંગનું બહુ કઈ ખાસ છે નહીં એવું લાગે મને, કઈ એટલી બધી બહુ કઈ શક્તિ નથી. તો અહીંથી હવે છે ને હાલતા થઈ જાય ધીમે ધીમે, કેમ કે આપણે 100 કિલોમીટર કાપવાનું છે એટલે. તો ઓય ગાડીને કેમ કરી નાખ્યું બોલો, એક્સિડન્ટ થયું આજે ખીહેરના દિવસે. તો છે ને ગાડી છે ને ધીમેથી હકારવાની, કેમ કે છે ને ઝડપી ગાડી હકારીને તો અફડાવી દે કાં સંદીપ? તો અત્યારે ધ્યાન રાખવું પડે ને ખીહેરના દિવસે છે ને પતંગનું બહુ બધા ધ્યાન રાખજો. અમે જો ધ્યાન રાખતા રાખતા ધીમે ધીમે હકારીને જઈએ છીએ. અને બેન ને ઈ છે ને ઈકો લઈને આવે છે, અમે જઈએ છીએ ટુ વ્હીલ લઈને.
અમારાથી વાહેથી નીકળ્યા તોય આગળ થઈ જાય હો ભાઈ. સે હો સે. અમારે એમ કે અટાણ સુધી એમ થયું કે વાહે છે વાહે છે, ઈ તો અમારા પેલા આગળ થઈ ગયા. બોલો કેટલા એમ્બા આવડાને, કેટલા એમ્બા હે?
હાવ ધીમી આ હાવ ધીમી.
હા હો, હારું હારું હારું. હે ને
સોડા
સોડા પી લ્યો ને.
સોડા નાસ્તો કરી લઈએ.
એવું છે તો ફેમિલી બહુ એમ્બા આવડા લોકોને બહુ એમ્બા. મને પેલા એમ હતું કે વાહે છે, મારી પેલા આવડા આગળ થઈ ગયા. બોલો એ તમારા પપ્પા કીધું કે બેન તમે છે એને કરતા તો બેન નહીં આગળ છે. હું કહું
તો એમે ટોલ નાકે ખોટી થઈ જા ઘડી ભીખ તો ડોડો ખાધો.
હે ડોડો ખાઈ લીધો?
અહીં સુરત ના ભાઈ બનો ડોડો ભાગ લઈ.
હા છે ને જલસા. એને તું કેમ કઈ બોલતો નથી? મામાને ઘેર જવાનું છે એટલે અહીં ને ની.
હાલો સોડા પીવા.
હા સોડા પી લ્યો. આમ જો છે ને જલસા, બધા રસ્તામાં નાસ્તા બાસ્તા કરે છે. અને અહીંયા જો આ સાના બંધાણી બે ભાઈઓ સા આપે. આમ જો તમારી સા કઈ છે સંદીપ? અમારી સોડા, આ સંદીપની સા. બે ભાઈ પી લ્યો સા. અને અમે ઠંડુ ઠંડુ પેટ કરી લઈએ, કેમ કે થાકી જાય. 100 કિલોમીટર આઘું થાય ને એટલે આવું જ થાય. અમારું Piyar 100 કિલોમીટર આઘું છે. કા બેન થાકી જાય ને?
થાકી જાય લ્યો વેફર.
થાકી જાય. વેફર ખાવ, મારે સોડા પીવી છે. મને ખાવી વેફર તો ખાવી જ નહીં, મને સોડા પીવી છે. હાવ આમ તડકો લાગે છે, આમ ગાડીમાં આવે એટલે તડકો લાગે. આવડાનું મોડું થાય એમાં તો નકર આવડાને હારે જ બેસી જાય તો પછી સંદીપને ખોટું લાગે, એટલે સંદીપને હારે જવું પડે ગાડીમાં, એવું થાય. કા બેન હાજી વાત ને? એકલા એકલા નો આવે. એને ગાડીમાં લઈ લો. એમાં તડકો પડે, એમાં તડકો પડે.
એમાં તડકો પડે, એમાં તડકો પડે, ઉડે લાગે, ઉડે ઉડે છોકરાને.
હા એ વાત હાચી, એટલે તો લીધો. હે મારે ને પકડી કા ખાવા.
અહીં પડીકા લાટશે. સિંગ ખાવી?
કાંઈ વસ્તુ ખાવું નથી, મને સોડા જ પીવી. બાય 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 એનો બાય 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 બાય. અમે જઈ સુરત, અમે હાલતા થઈ જાય. એને આવી ગયો ફોન. એને છે ને ફોન માથે ફોન આવે, કેમ કે છે ને કોડતમાં કામ કરવાનું હોય ને એટલે આજે રજા ન હોય, એટલે રજા છે પણ ફોન માથે ફોન આવે એવી રીતનું છે. તો હવે એવડા છે ને ધીમે ધીમે હાલા આવે છે, ધીમે ધીમે નહીં તો એ અમારે આગળ થઈ જાય. એટલે છે ને અમે ધીમે ધીમે હાલતા થઈ જાય. કા સંદીપ? તો બધા હારે પોગી જાય. તો ફાઇનલી ફેમિલી પોગી ગયા છે મારા Piyar. બેન કરતા પહેલા હું પોગી ગઈ. <laughs> કેમ છે પપ્પા? સારું છે ને? જય માતાજી. આજ ખેર કા અમારી ખેર તો રસ્તામાં વહી ગઈ, કેમ કે છે ને 100 કિલોમીટર આગું થાય, હવા દિન નાથી નીકળ્યા અહીંયા બપોર થઈ ને તો અત્યારે એટલા વાગે પોગી જાય. એટલા વાગે કહું પપ્પા હું જ જા કે તો વાંધો નહીં, પગે લાગેલો.
હા હો બેન. હા હો.
આમ હોય હે અમે તમારા ઘેર આવીએ ને તમે આટા મારવા વૈયા જાવ હે?
હા, ફીટા ફીટા હો. અરે ઓલા નહીં ફોટે ને તો એ મને ખીજ આવે તો મારા ન ફીટા. એ કે કેમ છે ભાઈ, સારું છે ને?
સારું.
રામ રામ મળી લો પેલા. આમ જો સંદીપ થી લાંબો સંદીપ આના છે ને હાહરાન કેવું જો હે, મોટો માંડવો બનાવે ને કા માંડવો તોડી નાખશે, કેમ લાગે?
માંડવો અંદર ખુલ્લું રાખવાનું છે એમને.
લે એમ થોડું હોય. કઈ ગાંગડા હતા? હથરા ગાંગડા. એ નીકળો બહાર, નીકળો બહાર, બહાર નીકળો. આમ જો લબાસા કાઢો બહાર. તો ફાઇનલી અમારા બેન ને ઈ પણ હવે પોગી ગયા. આ તમારો આવી જાવ.
હવે કાંઈ નહીં, આગળ ગામમાં જતા.
એવું છે, સારું છે ને?
સારા મારો.
તો વાંધો નહીં. અમારા નીતિનભાઈ ને ખેર કરે. ફેમિલી, મારા સાસરીમાં પતંગ ન ઉડાડી શકી ને કાંઈ વાંધો નહીં, આજે હું મારા પિયરિયામાં પતંગ ઉડાડવા આવી. આમ જો હાડા બેન એવી પતંગ ઉડાડે,
આવા હું કાને છે મહિના ગુમરા થાય એમ.
પરસ પતંગ ઉડાડે ને સંદીપ એના વખાણ કરે કા ભાઈ ને આપ ભાઈ ફિરકી લઈને ઉભા. મારા ભાઈ ને એક બીજા કોકની છે, કોની જાય? યે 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 યે
લંગર મેરી,
લંગર મેરી છે ને. પણ આવી અમારા ગામની ખેર હોય. આવડે તમને? ઇજ્જત લંગર કેમ મારી?
આ દોરો વીટી લ્યો હવે.
લંગર મેરી, લંગર.
હે?
ઓલા વીટી લ્યો, ફિરકી વીટી લ્યો લે.
આ હેતુ ભાઈ આવી જાય. હેતુ મામા પતંગ ઉડાડવા આવ્યો. એક પતંગ છે ને કોક કાપીને વહી ગયું ના, બીજી ઉડાડી સંદીપ પે. સંદીપ જાન રાખજો, આખેલ કોકને કાપી નાખજો બે ચાર. ફેમિલી, આવી રીતે આજની ખેર અમારે તો ગઈ છે અને અહીંથી અમારે પાછું જવાનું છે બીજી જગ્યાએ. ક્યાં જવાનું છે એ બધાને તમને ખ્યાલ ખબર પડી જાય. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. તો અહીં સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો બેટા.